નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ આહિર અને વાણિયા સાથે બનેલી એક ઘટના વિશે. ગીરકાંઠાનું ચણોઠી જેવું ગુંજાર નામનું નાનું એવું ગામ. એ ગામમાં માયલો કરીને આયર રહે. આ આયરના નેહમાં હાથણી જેવી બારસે ભેંસે ઝૂલતી. આ ભેહોના ઘી દૂધ ઘર વાસટ ખાઈને મહિલો તો ફાટીને ધુવાડે વહી ગયેલો. સવાર સાંજા બાર હે ભગરી ભેહોના દૂધના બોગરા પીને એ ઝાડના થડ, પાડા અને ખૂટડા જોડે ધીંગા મસ્તી કરનાર એ મહિલાના મનમાં એક દી અભિમાન આવીને આંટો દઈ ગયો. એને થયું કે આ દુનિયામાં મારા જેવો બળુકો બીજો કોઈ નથી, પણ જોવા તો દે મારો બરોબરિયો બીજો કોઈ છે કે નહીં. એ મનમાં વિચારના ઘોડા દળતો ઘડતો મહિલો દુનિયા જોવા નીકળી પડ્યો. ચાલતો ચાલતો એક ગામને પાદર થઈને નીકળ્યો. ગામ આખું બહાર નીકળેલું. એમાં એક જુવાનિયા પાસે જઈને મહિલા આયરે પૂછ્યું, ભૈલા, આજ કઈ ઉત્સવ છે કે શું? કેમ ગામ આખું વાદળ સામું જોઈ જ રહ્યું છે? જુવાનિયો ઝીણી આંખ કરતો એ મલકાઈને બોલ્યો, અરે રે, તમને કંઈ ખબર જ નથી? ના ભૈલા, હું કંઈ જાણતો નથી. હું તો આ ભલાભલી પ્રથમી જોવા નીકળ્યો છું. ત્યારે જુવાનીએ બીજા મલરખા આદમી સાથે આંગળી ચીંધીને કહ્યું, જુઓ, ઓલો ઊભો ઈ જુવાન જણાય છે? ઓલો બોકાની બાંધેલો આદમી ટુકડો ઊભો ઈ ને? હા, ઈ અમારા ગામનો અમરસિંહ રાજપૂત છે. મારો ભારે બળુકો આદમી છે. એના જેવો બાણાવાળી મલક માથે ચઈએ નહીં, મલક માથે ચઈએ નહીં હોય. આજથી 3.5 દી મોર એને તીર વછોડ્યું છે. ઈ તીર આજ પાછું વળવાનું છે અને ગામના પાદરમાં ઉતરવાનું છે. ઈ જોવા હારું ગામેળું ભેળું મળ્યું છે. આ સાંભળીને મહિલા આયરને મનમાં ખૂબ કુતૂહલ થયું. એ મનોમન બબડ્યો, મારું બેટું આ તો જબરું તેખડ લાગે છે, લાવીને ઘડી સાત જોઈને પછી જ નીકળું. એમ વિચારીને મહિલો આયરે ઊભો રહી ગયો. ત્યાં તો 3.5 દીની અવધિ પૂરી થઈ. ગામ લોકો રેડિયા રમણને દેકારો કરવા લાગ્યા, એ આવ્યું, એ આવ્યું, એ આવ્યું. એવામાં તો હમમ કરતું તીર હેઠું ઉતરુતું ને થાળી વચ્ચે મૂકેલો પૈસો વીંધીને ફડાક દેતું ભોમાં 1.25 ગજ ઊંડું ઉતરી ગયું.
એટલે અમરસિંહ રાજપૂત બે ડગલા આગળ આવ્યો ને બોલ્યો, જુવાન, હવે આ તીર ભોંમાંથી ખેંચી લ્યો. છે કોઈ બળુકો આદમી? ગ્રામ આખાના જુવાનિયા હે બેલી હૈસો હૈસો કરતા તીર ખેંચવા મંડાણા, પણ તીર ખેંચાણો નહીં. ત્યારે અમરસિંહ બોલ્યો, ભાઈ, હંધાય તીર ખેંચી દરાણા, પછી એમ ન કહેતા કે મારે તીર ખેંચવું હતું, પણ કોઈએ કીધું નહીં. બોલો, તીર ખેંચવાનો અભરખો કોઈના મનમાં રહી નથી ગયો ને? ના ના, સૌ એકી સાથે બોલી ઉઠ્યા. તો ખો મોકળા. એમ કહેતા અમરસિંહે એમ માખણમાંથી મોવાળો ખેંચી કાઢે એમ ચપ લેતું તીર ખેંચી નાખ્યું. આ જોઈને મહિલો આયર અમરસિંહ રજપૂત ટુકડો દોડી ગયો ને એનો વાહો થાબડીને બોલ્યો, જુવાન, રંગ છે તુને હો. આ સાંભળીને અમરસિંહ વાહો ખંખેરતા બોલ્યો, ભલા આદમી, આવા નાના અમથા કામમાં મને શું કામ રંગ દે છે? રંગ દેવા હોય તો જાને ગીરમાં, ગીર એટલે ગીર, ગીરમાં મહિલો કરીને એક આયર રહે છે. ઈભાથી ટકે બારહે ભેંસ નવ દૂધ ટટકાવી જાય છે. જુવાન, તે મહિલા આયરને નજરે દીઠો છે? દીઠો મનને ન હોય, પણ કાને વાત તો સાંભળી હોય ને. માળો એ જુવાન ચેવો બળુકો હશે? મહિલાની વાત બહુ સાંભળી છે, પણ એ ભડને સગી આંખે નિહાળ્યો નથી. પણ તમે કોણ છો? અમરસિંહ રજપૂતે અજાણ્યા જુવાન આગળ એ સવાલનો ઘા કર્યો. અને મહિલો બોલ્યો, હું તો એક મુસાફર છું, ભલા ભલી આ પ્રથમી જોવા નીકળ્યો છું, તો મને ભેળો ન લઈ જાઓ? હાલને ભઈલા, એક કરતા બે ભલા. ત્યાંથી આ બે જણા ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા આગેરેક ગયા તે માર્ગ માથે કપાસનું ખેતર આવ્યું. એ ખેતરમાં એક કોળી હાંઠિયું ખેંચતો હતો. આ બે ત્યાંથી નીકળ્યા. બપોરા ચડવા આવેલા એટલે કોળી ભાતું છોડીને રોટલો ખાવા બેઠા. ભાતામાં શાક ન મળે. ત્યાં હરણનું ટોળું નીકળ્યું. કોળીની નજર ટપ દેતી એ ટોળા ઉપર પડી. એણે જોયું કે મારા બેટા હરણા છે તો દૂધણા. કોળી સડપ લેતો ઊભો થયો ને એક હરણીને ઝડપી જાલીને કળશામાં દોઈ લીધી. પછી બીજી, ત્રીજી, ચોથી, પાંચમી, છઠ્ઠી, એમ ભાગતી 10-20 હરણીઓ દોઈ લીધી. પછી રોટલાને દૂધ ખાવા બેઠો. ત્યાં ઓલા પ્રથમી જોવા નીકળેલા આયરને અમરસિંહ રજપૂત એની પાસે ગયા ને બોલ્યા, રંગ છે ભડના દીકરા, તુને દોડતી હેણિયું જાલીને એને દોઈ લીધી. આ સાંભળીને પોતે જાણે કંઈ જ કર્યું નથી એવા ભાવથી કોળી બોલ્યો, જવાનો, આમાં મને શું રંગ દો છો? રંગ તો ઓલા મહિલા આયરને દો ને. ભડનો દીકરો ટંકે બારે બહેનું દૂધ એકલો પી જાય છે. તમે એને નજરે નિહાળ્યો છે? નજરે મનને ન ભાળ્યો હોય, પણ મલક આખો એની વાતો કરે છે, એ તો સાંભળી હોય ને. પણ જુવાનો, તમે છો કોણ? અમે મુસાફરો છીએ, અમે ભલા ભલી પ્રથમી જોવા નીકળ્યા છીએ. તો ભાઈ સાહેબ, મને ભેળો ન લેતા જાઓ? આ દાડિયું કરીને બહુ દુઃખી થયો જોયું છું. જુઓ તો ખરા, આ હાથિયું ખેંઈ ખેંઈને મારા હાથ ચેવા થઈ ગયા છે. ઓલી બાપડી હરણ્યુના આહળ હજી બળતા હશે. આ બે જુવાનો બોલ્યા, હાલને ભૂંડા, બેથી ભલા ત્રણ. આ ત્રણેય ત્યાંથી ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા આગેરે ગયા ત્યાં એક ગામની સીમ આવી. સીમમાં એક ભરવાડ 30-40 બકરા ચારે. ભરવાડ બગલામાં લાકડી ટેકાવીને, ભરવાડ બગલમાં એ લાકડી ટેકાવીને ઓતરાદી દ્રશ્ય જોતો હતો. ત્યાં ત્રણેય નીકળ્યા. એમાં મહિલો આયર ભરવાડ પાસે જઈને બોલ્યો, એ જુવાન, બકરા ખેતરમાં સરે છે ને તું આ ઓતરાદી દ્રશ્ય ટગર ટગર શું તાકી રહ્યો છું? ત્યાં ભરવાડ શ્વાસભેર બોલ્યો, મને હમણાં બકડશો નહીં, હું ધીંગાણું જોઉં છું. આવડા ત્રણેયને નવાઈ લાગી. મારું બેટું, બે ત્રણ ગાવ લગી કોઈ માણસ કળાતું નથી ને આ કહે છે ધીંગાણું થયું છે. એટલે અમરસિંહ રાજપૂતે ભરવાડનો ખભો એ હડબડાવીને પૂછ્યું, જુવાન, ચા ધીંગાણું છે? ભાઈ, તમને નહીં દેખાય, અહીંથી 350 ગાવ માથે ધીંગાણું થયું છે. સવા સવા શેરના એ પાણા લોહી રગતમાં તણાતા જાય છે. એમાં એક જુવાન તરસ્યો થયો છે, તે આ ઓલી હામી વાઈ રહીને ત્યાં પાણી પીવા વયો આવે છે. ત્યારે પેલો કોળી કહેવા લાગ્યો, ભલા આદમી, આવા ખોટા ગાજરા શીદને મારે છે. 3.5 ગાવ માથે તારી નજર પોકતી હશે? ન માનતા હો તો વાયે જઈને જુવાનને પૂછી આવો. ત્રણે ચૂપ જણા ઉપડ્યા વાવ ભણી. વાવે જઈને જોયું તો પેલો ઘવાયેલો જુવાન ખોબે ખોબે ઘટાક ઘટાક કરતો પાણી પીવે છે. અને જોઈને મહિલા આયરે પ્રશ્ન કર્યો, જુવાન, ક્યાં રહેવું? રહેવું તો આગે.
આમાં ચાંથી આવો છો? અહીંથી 3.5 ગાંવ માથે માંગડાવાળાનું ધીંગાણું થયું છે. હું એ ધીંગાણામાં ભેળો છું. તરસો બહુ થયેલો, તે પાણી પીવા આવ્યો છું. પાણી પીને પાછો ધીંગાણીમાં જાઉં છું. ત્યારે આ ત્રણેય જણાએ ભરવાડ પાસે જઈને એને કીધું, રંગ છે ભડના દીકરા, 3.5 ગાંવ માથે તારી નજર જઈ. આ સાંભળીને ભરવાડ બોલ્યો, આમાં મને શું રંગ દો છો? રંગ દેવો હોય તો ગરમાં જઈને ઓલા મહિલા આયરને રંગ દો ને. ઈ ભાઈડો એકલો બારે ભેહુંનું દોય પીએ છે. જુવાન, તે મહિલા એને આયરને નજરે જ પડ્યો છે? નજરે મનને ન ભાળ્યો હોય પણ મને એક વાતું કરતું હશે એ થોડી જ ખોટી હશે. પણ જુવાનો, તમે કોણ છો? અમે તો મુસાફરો છીએ, ભલા ભલી પ્રથમી જોવા નીકળ્યા છીએ. જુવાનો, મને હારે ન લેતા જાઓ? ત્યારે ત્રણેય બોલ્યા, હાલ ને ભાઈ, ત્રણથી ભલા ચાર. ત્યારે ઓલો ધીંગાણામાંથી આવેલો આદમી બોલ્યો, 3.5 ગાવ માથે જવું એના કરતા એ તમારી હારે આવું તો ભલા થઈને મને ભેળો ન લઈ જાઓ? આ ચારેય બોલ્યા, હાલ ને ભાઈ, ચારથી ભલા પાંચ. આ પાંચેય જણા ત્યાંથી ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા આગેરે ગયા ત્યાં એક ઘોડખાણો જોયો. એ માર્ગ માથે બેઠો બેઠો ધૂળ ખાતો હતો. ધૂળ ખાઈ ખાઈને ક્યાંક ઢીંચણ સમાણા તો ક્યાંક કેડે સમાણા તો ક્યાંક માથોડું ઊંડા ખાડા પાડી દીધેલા. આ ધૂળખાણો કહે, જવાનો, ધૂળ ખાઈ ખાઈને હું ધરાઈ રહ્યો છું, મને તમારી સંગાથે ન લઈ જાઓ? ત્યારે ઓલો ભરવાડ બોલ્યો, ભલા માણા, તું ધૂળિયા ખાય અમારી હારે ન પોહા. ભલા માણો, ખાતા બટકું વધે તો દેજો, નહીં તો અહીં ચા અનાજ ખાવાની હાડાબારી છે. આ પ્રથમી માતા ખાવા માટે ઘણી આપે છે, ખૂટશે નહીં. તમે ભલા ભલી પ્રથમી જોવા જાઓ છો, પણ મારા જોગોય ખપ પડશે હો. કોળી કહે, હાલ મારા ભાઈ, પાંચથી ભલા છો. આ છ જણા ત્યાંથી ચાલી નીકળ્યા. એવામાં વઢવાણ જેવું એક મોટું શહેર આવ્યું અને આ શહેરમાં થઈને છ જુવાનો વયા જાય છે. ત્યાં બજાર વચારે દરબારનો ઘોડો સામો મળ્યો. દરબારે જવાનો એને જોઈને કહ્યું, જુવાનો, નોકરીએ રહેવું છે?
હંધાએ હકારમાં માથા ધૂણાવ્યા. ત્યારે દરબારે પૂછ્યું, જુવાનો, પગારનો શોખ કરો, મહિને લેશો છું? તમારે અમારું કામ જોઈને પગાર આલવાનો. કોઈ કામ ન કરી શકે એવી વહમી વેળાનું કામ હોય એ અમને ચીંધવાનું, અમે કરશું. એમ કહીને આ છએ જુવાનો દરબારને ત્યાં કામ કરવા રહી ગયા. એવામાં રાજના કામદારની દીકરી જુવાન જોધ થયેલી. કામદારે જાહેર કર્યું કે જે દંતા શહેરમાં જઈ અને સાંજ મોર ચૂડલો લઈ આવે એને મારી દીકરી પરણાવું, નહીં તો બધાના માથા ઉતારી લઉં. ત્યાં તો પેલો કોળી દી ઉગ્યામાં વહેતો થયો અને એ રોટલા વખતે 3.5 ગાંવ માથે પોગી ગયો. દંતા શહેરમાંથી ચૂડલો લઈને બપોરે વળી નીકળ્યો. એ જ્યાં અડધેક આવ્યો ત્યાં તીથા એકમાં મારો મોટો વડલો જોયો. એ વડ હેઠે અડી કડી જેવી મોટી વાવ. આ થયો તરસ્યો, એટલે વાવમાં પાણી પીવા માટે ઉતર્યો. પાણી પીધા પછી આમ હી હામ સામે તાક્યો. દિવસ ઘણો લાગ્યો. દોડી દોડીને થાકેલો એટલે જરાક આડા પડખે થયો. ત્યાં તો ઊંઘી ગયો. રોંઢા વેળા થઈ એટલે આ પાંચેય વિચાર કર્યો કે ઓલો પરબાર્યો ભાગી જશે તો આ વાણિયો આપણા માથા ઉતારી લેશે. એ બી કે ઓલા ભરવાડને કહે, ભઈલા, તું નજર કરીને સુડલાવાળો ચઈ દેખાય છે? ભરવાડે ઉકરડે ચડીને જોયું, મારી હાઉનો ટેસ્ટથી હૂતો છે, પડખે સુડલો પડ્યો છે ને વાવ કાંઠે હુઈ જીયો છે. માથે જળુબેલા વડ પરથી એક એરું ઉતરીને સરપડહ કરવા જાય છે. બે એક લાકડીવાનું છેટું છે. ત્યાં અમરસિંહે વિચાર્યું, આને એરું આભળશે તો મરી જશે, સુડલો સુડલાને ઠેકાણે રહી જશે. ભઈલા, તું લાકડી ચીંધ, ઈ પદોર તીર નાખી એરુને મારી નાખું. ભરવાડે એરુની શરત લઈને લાકડી ચીંધી અને અમરસિંહે તીર વહેતું કર્યું. સર સર તીર જઈને એરુની ફેણમાં સડાક દેતું પેસી ગયું. એરું ભસ દઈને ભો માથે પડ્યો. અવાજ થતા કોળી જાગ્યો ને હાથમાં ચૂડલો લઈને પાછી દોટ મૂકી. થોડો દી રહ્યો ત્યાં પાછો આવ્યો ને વાણિયાને ચૂડો આપીને બોલ્યો, કામદાર શેઠ, તમારી દીકરી પરણાવવાની તૈયારી કરો. વાણીએ વિચાર કર્યો, આ મારો બેટો ફાવવા નહીં દે.
એટલે ગામ આખાના કંદોઈ બોલાવીને પકવાન પડાવ્યા ને 5 ઓરડા ભરી દીધા. પછી પેલા 6 જણાને બોલાવીને વાણીએ કીધું, જુવાનો, આ 5 ઓરડા પકવાનથી ભર્યા છે. એક ટંકે 5 ઓરડા ખાઈ જાય એને મારી દીકરી પરણાવી, એવો અમારી નાતમાં રિવાજ છે. પાંચેય જણા વિચારમાં પડ્યા, ઓય બાપ, આ તે શેખ ખવાય? એટલે ઓલો ધૂળખાણો બોલ્યો, આ તો હું એકલો ખાઈ જાઉં, 6 શું લેવા? 12 ઓરડા ચમ ભર્યા નથી? આ ધૂળખાણો મારો બેટો જે બાટક્યો ને પાંચે ઓરડા સાવ ખાઈ ગયો. વાણિયા જોવા આવે કે ઓરડામાં પકવાન છે કે ખાઈ ગયા? જે ઓરડો ઉઘાડે એ ભસ લઈને મહી પડે. બધા કહેવા લાગ્યા, આમણે તો કઈ મહી માથોડું માથોડું ઊંડા ખાડા પાડી દીધા છે, ધૂળ સોત ખાઈ ગયા છે. વાણિયાની ટાંકી ફાવી નહીં. એટલે વાણિયાને થયું કે મારા બેટા નક્કી મારી દીકરી પરણી જશે. 6 જણાએ વિચાર કર્યો કે મહેનત તો બધાની સરખી છે, તો વાણિયાની દીકરીને પરણે કોણ? સૌએ સાથે મળીને બહુ વિચાર કર્યો અને છેવટે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે સૌએ નક્કી કર્યું કે જે ચૂડલો લાવ્યો છે એને આ વાણિયાની દીકરી પરણાવી. અને પછી કામદાર શેઠે ચૂડલાવાળા સાથે ધામધૂમથી એ દીકરીના લગ્ન લીધા ને ચૂડો લાવનાર એ કોળી રાજકુમારી જેવી રૂપાળી વહુ લઈને એ ઘેર આવ્યો. પછી ખાધું પીધું ને રાજ કર્યું. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.